શિખરનું ધર છે સાયામાં પણ ગોતે છે શેઠે. શિખર નામ શરીર છે, શિખરનું જન સાયા. સાયા એટલે એ સદગુરુ મહારાજની વાત છે. શિખરનું જન છે સાયામાં પણ ગોતે છે શેઠે, પડ્યું ત્યાં ગોતે નહીં, ગોતે શેઠે શેઠે. આ શિખરનું ધન છે છાયામાં અને ગોતે છે શેઠે, કોઈક બીજા હશે, પણ એવું નથી. આ વાણી કેટલા બધા પુરાવા કરે છે સજ્જનો. એટલે મહાપુરુષો એન તેન પ્રકારે આપણને એ આપણા તરફ લઈ જતા હોય છે. અને ગુરુ ગુરુ એટલે આપણે ગુરુ શરણે કેમ જવું પડે છે? ગુરુ શરણે જવાનું કારણ શું? તો જન્મ અને મરણના ફેરા ટાળવા માટે. એમ કે આ તો આત્મા, ગીતાજી ચોખ્ખું કીધું, આત્મા મરતો નથી, જન્મતો નથી, હા, પાણીથી ભીજાતો નથી, અગ્નિથી બળતો નથી, પવનથી શોષાતો નથી. તો આ આ તકલીફ કેને વળગી છે? હે હે એમ તો કહી શકે તો આ હે ભાઈ, એટલે ખેતી ખેતી કરે કોઈ ખેતી થઈ ન જાય, અને રામ રામ કરે, ભોજન ભોજન કરે, ભૂખ ભાગે નહીં. તો બધું બનાવવું પડે અને તો જ ભૂખ ભાગે. એટલે સંતોનો જે અભિગમ છે ને સાહેબ, એ અનેરો છે, એ બહુ વિચાર કરવાનો છે. અને તમે તો આજ તો અમારે આ સામે બેઠી તો બધી મુમુક્ષુની, જિજ્ઞાસુની મુમુક્ષુની સભા કહેવાય. આ સભા મુમુક્ષુની કહેવાય. હું કોણ હરિ કહેવાય એસી બુજત વાણ, સતગુરુ કો ઢોઢત ભરે તાકો મુમુક્ષુ જાણ. શબ્દની જેને પારખ છે એને મુમુક્ષુ બોલવામાં આવે મારા સાહેબ. અને જે જાણવાની ઈચ્છા કરે એને જિજ્ઞાસુ કે, અને પામરને પ્રીત નથી, વિષયને લાગે વખ જેવું. એટલે ભાઈ થોડી શાંતિ રાખજો, ભાઈઓ કે ભાઈઓ થોડી શાંતિ રાખજો મારા બાપ. એટલે હા, ગુરુ શરણે કેમ જવું પડે જન્મ મરણના ફેરા ટાળવા માટે? તો ગુરુ મહારાજને તન કેમ આવવું પડે છે? શુદ્ધિકરણ કરવા માટે. ખેતરમાં કિસાન જાય, કેમ જાય છે? એટલે હુડ કાઢવા જાય છે. અને હુડ કાઢી અને એને ચો લગાવે? બોર્ડર ઉપર, વાડ ઉપર લગાવે છે. કેમ? બીજું મોય આવી ન જાય, બીજું આવીને મારો ભજવાર કરી ન જાય એના માટે. અને એ સારી ખેડ કરી અને સારું પ્રેમનું પાણી આપી અને ઉચ્ચ પ્રકારનું બિયારણ વાવે એમાં. અને એમાં પણ એક કિસાન ધ્યાન રાખે કે માં ખડ નથી ઉગતું, કેટલા દિવસે પાવું છે, શું એન can પ્રકારે કેટલું બધું ધ્યાન રાખે તો જેવું છે તેવું એને પ્રગટ થાય છે મારા સાહેબ. એટલે શુદ્ધિકરણ કરવા માટે તો તનમાં દોષ ત્રણ છે, તો તમને ખબર છે. ચોરી કરવી એ તનનો દોષ, ધારી એ તનનો દોષ, તન એટલે શરીર, અને હિંસા કરવી આ તનનો દોષ. તો ગુરુ મહારાજને મન કેમ આપવામાં આવે છે? મનમાં ચાર દોષ છે મારા સાહેબ. મનમાં કબીર સાહેબ બીજકમાં ચાર દોષ લખ્યા છે. મનના ચાર દોષ: કામ મનમાં પ્રગટ થાય, ક્રોધ મનમાં પ્રગટ થાય, મોહ મનમાં પ્રગટ થાય અને ભય પણ, આ લોભ પણ મનમાં પ્રગટ થાય. ચાર દોષ મનના છે. તો ગુરુ મહારાજને ધન કેમ આપવું પડે? તન, મન ને ધન. આપણે કસમ ત્રણે તો ધન. તો સંતોએ એ ભાઈ થોડી શાંતિ રાખજો એની મકા ઓ મકવાણા સાહેબ, થોડી શાંતિ રાખજો, શાંતિ રાખજો મારી ભાઈઓ બાઈઓ બહેનો, નકર પછી તમારું કહું હું. એટલે થોડું એનું કહેવું છે મને. એટલે સંતો તુલસીદાસ મહારાજે રામાયણમાં લખ્યું છે, શબ્દ સરીખા કોઈ ધન નહીં. જે સંતોના વચનો છે, જે સત્ય વચન છે ને, એ જ આપણું મુખ્ય ધન છે. શબ્દ સરીખા કોઈ ધન નહીં, જો જાણે એનો તોલ, હીરા તો દામે મળે, વચન અનમોલ. એની કોઈ કિંમતની કોઈ કોઈ કિંમત એની પૂરી કરી શકે તેમ નથી. એટલે ધન એટલે વાણી, શબ્દ એટલે વાણી. વાણીના ત્રણ દોષ: જૂઠું બોલવું, નિંદા કરવી અને કઠોર ભાષા બોલવી, કોઈને ગાળા દેવી. આ ત્રણ દોષ વાણીના, ચાર દોષ મનના અને ત્રણ દોષ શરીરના. કેટલા થયા? દસ દોષ. દસ દોષ નિવારણ હરિ અવતારણ. દસ દોષ નિવારણ હરિ અવતારણ. કીધે કોઈ વળી જાતું નથી. કિસાન કેટલી બધી તકેદારી રાખે ત્યારે એનો મોલ પાકીને તૈયાર રહેશે. એ પણ એક ખેતર છે અને આ આ એક ખેતર છે. આની તકેદારી રાખશો ને તો જમ સ્વયં તમે સબ ઘટ મેરા સાઈ, કોઈ ઘટ ખાલી નાઈ, જા ઘટકી બલાહારી ચા ઘટ પ્રગટ હોય. પણ આ રીતે હશે તો પ્રગટ થશે ને કે થશે નહીં. એટલે એની આપણે પછી હવે ગુરુ મહારાજ લઈ લીધો એટલે ગુરુ મહારાજને સ્ટોક થોડું છે, વખાર્યું થોડી છે કે એને ભરવા છે? હે ના, ગુરુ મહારાજે દોષ ખેંચી લીધા અને જેવું તું ચોખ્ખું તમને મને પાછું આપ્યું. તનથી સેવા કરજો, મનથી ભજન કરજો. એમાં આપણું એક ભજન સાક્ષી પૂરે છે, પુરાવો આલે. અરે તારો મનવો મને તો આવી જા ભજન મે, આવી જા સત્સંગ મે, તેરા ગગન ઘર ડેરા. ગગનનો અર્થ થાય શબ્દ સાહેબ. ગગનનો અર્થ થાય છે શબ્દ. ગુરુ મહારાજના શબ્દ જેની સુરતા લાગેલી હોય. હે હંસનો સારો હિરણો છે, હંસનો સારો હિરણો છે. અને એ પણ પાછું આપ્યું, તો મનથી ભજન કર, તનથી સેવા કરજે, મનથી ભજન કરજે અને ધનથી પણ તું સંત સમાજની સેવા કરજે. ધન બે પ્રકારના, આપણા એક આપણું જીવન ચલાવે, આપણો વ્યવહાર ચલાવે, એ પણ એક ધન. અને ગુરુ મહારાજની જે વાણી છે એ મુમુક્ષુ માટે એ ખરું ધન છે મારે સાહેબ. ઠીક, તો હવે મહાપુરુષો, હવે આ ભક્તિ કોનાથી થાય? ભાઈ ભક્તિ સ્ત્રી કરે કે પુરુષ કરે? ભક્તિ સ્ત્રી મનુષ્ય બન્યો કે ન બન્યો? હે, મનુષ્ય બન્યો તો ભક્તિ સ્ત્રી ન કરી શકે તેમ પુરુષ પણ ન કરી, ભક્તિ મનુષ્ય કરી શકે. ભક્તિ મનુષ્ય કરી શકે. તો મનુષ્ય સિવાય ભક્તિ બને એવી નથી મારા સાહેબ. અને જ્ઞાન કેટલા પ્રકારનું? ત્રણ પ્રકારનું: અધ્યાત્મ જ્ઞાન, અધિભૌતિક જ્ઞાન અને અધિદેવિક જ્ઞાન. અધ્યાત્મ જ્ઞાન એટલે કેવું કે જેને આત્મા પરમાત્માની એકતાને જે જાણે છે, આત્મા પરમાત્માને એક જે જાણે છે એનું નામ અધ્યાત્મ જ્ઞાન. આપણે નથી કહેતા કે અમુક મહાપુરુષ હવે એમને આપણે ફરજ આપો છો કે મહારાજ અધ્યાત્મ જ્ઞાન પીરસશે આપણને. એટલે આત્મા અને પરમાત્માની એકતાને આપણને અનુભવ કરાવશે. એટલે આત્મા પરમાત્માના જે જ્ઞાનને જાણે છે એ અધ્યાત્મ જ્ઞાન. હજી ભૌતિક જ્ઞાન, આ શરીરના દેવતા, આ શરીરમાં પૃથ્વી તત્વનું શું બન્યું, જળ તત્વનું શું બન્યું, અગ્નિ તત્વનું શું બન્યું, પવન તત્વનું શું બન્યું અને આકાશ તત્વનું આ શરીરમાં શું બન્યું. પાંચ બંગલા પચીસ મેળી, દસ દરવાજા જોયા મેં ફરી. એમ એક વાણી કહે છે ને સાહેબની કોઈ વાણી છે, દસ દરવાજા મેં જોયા ફરી, ત્રણ મોય પુરુષ સગઠે રમે, તેને મેલ્યા મેં પર હરી. એમથી મારી ભૂમિકા આગળ થતી છે. તેને મેલ્યા મેં પર હરી, મેં લખિયા ગુરુ નામ સાહેબ કા, સતની મોં જોડી મેં શીર ધરી. શીર નામ સમજણ. આ માથું તો બરોબર છે, એક આપણું માધ્યમ છે, પણ શીર નામ સમજણ એટલું એવું પણ સંતો કહે છે. તો આ પણ તત્વ જેના તત્વનું જ્ઞાન છે, શરીરમાં શું બન્યું છે અને અધિભૌતિક જ્ઞાન કહેવામાં આવે છે. અને અધિ દેવી, દેવી એટલે આંખ એક જ્ઞાન ઇન્દ્રિય છે અને રૂપિયાનો વિષય છે અને સૂર્યનો દેવતા છે. એટલે ગોરખનાથ મહારાજ તરબેણીમાં દેખ્યા તમાશા હંસે લાલ હલ્દી. આ ત્રણ વસ્તુ તૈયાર હોય તો વસ્તુ દેખાય, તો પદ પૂરું પડે ને કે પડે નહીં. ચૌદે ઇન્દ્રિય, ચૌદે દેવતા, ચૌદે જ્ઞાન બિચારા. ચૌદ ઇન્દ્રિય, પાંચ જ્ઞાન ઇન્દ્રિય, પાંચ કર્મ ઇન્દ્રિય, ચાર ત્રીસ ત્રણ ચૌદ, અને ચૌદ અને ચૌદ દેવતા અને ચૌદ વિષય, બરોબર. એટલે આપણે આરતી કરવાની, એટલે અહીંયાના નામ કોઈ લેવા નથી, આપ તો જાણો છો. ચૌદે ઇન્દ્રિય, ચૌદે દેવતા, ચૌદે જ્ઞાન વિચારા, ત્યાં જીવ કો ભ્રમ બતાવો. તમે પીરાય છો, વળી કે જીવને ભ્રમ કયો હશે બતાવશે, તું જો એ બીજો નહીં. આપણી ચોથી અવસ્થા કહે છે ને, જાગ્રત સ્વપ્ન સસુપતિને તું રહ્યો એ બીજો નહીં.
તું રહ્યો એ. હા, અને ઇસ્લામની ગીતા શું કહે છે? ખુદા.
ખુદા.
બીજો નહીં સાહેબ, પણ આ ભાષા સમજાય તો નકે તો બધું ગાય ભેળું જાય કે આવી આવું બોલવાનું આવતું હશે સાહેબ.
નહીં.
એટલે હજી દૈવિક જ્ઞાન, શરીરના બધા દેવતાનું એને જ્ઞાન હોવું જોઈએ. હે? તો પેલો બારો નીકળે ને. હે, તમારે ઘઉં લેવા છે પણ ઠેસર તો લાવવું કે નહીં લાવવું? હે, ઠેસર વગર નોંધારું થાય છે? હે, તો સદગુરુના જ્ઞાન, સંતોના જ્ઞાન રૂપે ઠેસર લગાવો. એક બાજુ બોરી ભરાવશે ઘઉંની, એક બાજુ નીકળશે કચરો. હે, મારો હીરલો હીરાણો કચરામય, એ કચરામય પોંચ પચીસના ઝઘડામય મારો હીરો હીરાણો. બેવાની મહારાણી કહે છે મારા સાહેબ. એટલે આ જે ગણાયા એને સંત, એને મીરાબાઈ કચરો કીધું અને એ સ્વસ્વરૂપને એ હીરો કીધું મારા સાહેબ. એને હીરો કીધું. આમાં કંઈ ખોવરાઈ ગયો છે, પણ એ આને ગણવાનો અર્થ શું છે કે તમારે અગાસી ચડવું છે. હવે તો જો કે લીક થઈ ગઈ છે એટલે કોઈ પછી પગથિયે ચડવાનું નથી. એવા સંતો મહારાજ થયા છે ને, એટલે સીધા લીક દબાઈ નથી, સીધા તમે ઉપર પહોંચી ગયા નથી. હવે ગણવા ગણવાનું હવે તો પગથિયે ચડવાનું નથી રહ્યું. પણ મારી વાત ઉપર લાઈટ જતી રહી ત્યારે પગથિયાની જરૂર પડશે. લાઈટ જતી રહી ત્યારે પગથિયાની જરૂર પડશે. એ એની જરૂર છે. કોઈ જિજ્ઞાસુ પૂછે કે બાપુ આનું શું થાય તો શું હાલશે? આ વસ્તુ આપણા પાસે નહીં હોય શું હાલશે? એટલે હોવી જરૂરી છે. હે? એટલે એના માટે સંતો સંતોની કોઈ વાતો ખોટી છે નહીં મારા સાહેબ. એટલે આ સંતોની વાતો છે. હવે એક વાણી રજૂ કરું. આપણે આરતી પણ બાપુ તૈયાર કરી છે, આપણે પૂજન પણ કરવાનું છે. કે કે કારીગર ખપી ગયા સરકે ન લગાર, આ સંત મોક્ષના પ્રોળિયા જ્યાં શું કરું પ્રેમ. સુંદરદાસ કહે કોચીવા કે હાથ ખોલે મોક્ષ દ્વાર. આ ઓબો અમર છે રે, આ કોક ભૂમને ભાવે. વાહ, હે ઓબો અમર છે રે. મને ખબર નથી પડતી, તમે મને મને પકડી લેજો તમે, મને રાગની ખબર પડતી નથી એના રાગની. હે ઓમો અમર છે રે, કોક ભૂમને ભાવે, કોક ભૂમને ભાવે રે, મારા સંતોની નજરમાં આવે.
અમર સે રે કોક ભોમને ભાવે. હવે શું કે છે? ધરતી તપાસી ધરા તેડાવો, કાળના પુનર કઢાવો. હા, ધરતી તપાસીને ધરા તેડાવો. ધરાનો ધારણા વિશ્વાસ. ધરા તેડાવો, કાળના પુનર કઢાવો. હે અર્જુન, જબ તક શરીર में अभिमान रहता तब तक मेरी प्राप्ति થાવી મુશ્કેલ है. કાળના પુનર કઢાવો, નિજ નામના બીજે મંગાવો, દિવ્ય પ્રથી લવરાવો. અમર સે રે કોક ભોમને ભાવે, કોક ભોમને ભાવે હો મારા સંતોની નજરમાં આવે. અમર સે રે કોક ભોમને ભાવે. ગુરુ ગમની સમજ મેળવો, હેતની હેલ ભરાવો. ગુરુ ગમની સમજ મેળવો, હેતે હેલ ભરાવો. નુર સુરજ દાનું કરો પાણિયારી, પ્રેમ કરી પીવરાવો. અમાર સે રે કોક ભોમને ભાવે. કાસો મોર તો કામ ન આવે, ફેર ફાલ ફૂલ આવે. ચોરી ધારી મોર દારૂ જુગાર આ બધો કાસો મોર છે. શીલ સંતોષ દયા ધર્મ વિવેક વૈરાગ આ પાકો મોર. કાસો મોર તો કામ ન આવે, ફેર ફાળ ફૂલ આવે. હું પાળીશ, મારું બોલ્યું હું પાળીશ, ન પાળું તો મને ચાર હજારનું પાપ છે. કે શું કે છે? હુકમદાર રે હજૂરમાં એ ફરીને પીવાળા રસ ખાવે. બો અમાર સે રે કોક ભોમને ભાવે, કોક ભોમને ભાવે હો મારા એ સંતોની નજરમાં આવે ઓબો અમર સે રે કોક ભોમને ભાવે. કાસ ભડદા કોમ ના આવે. સદગુરુ શરણે ગયો ન એટલે કાસો જ છે. કાસ ભડદા સદગુરુ શરણે જઈને વણસી જો એ ભડદું. કાસ ભડદા કામ ને આવે, ગીરડીયો કેમ જાશે? સદગુરુ દેવના રાખો તોયા જાળવશો તો જળવાશે. ઓબો અમાર સે રે કોક ભોમને ભાવે. સાહેબ અંતમાં શું કહે છે? જ્ઞાન દાસિયા ધરતી તપાસી રવિ સાહેબ સે ભેળા. અમે એક જ સાથે જ્ઞાન સાથે ધરતી તપાસી રવિ સાહેબ સે ભેળા. મોરાર સાહેબ કે છે, દાસ મોરાર ગુરુ રવિ કે ચરણે વરતી લેજો આ વેળા. બહુ આ મનુષ્ય જન્મ મળ્યો તો આ વેળા વર્તી લેજો. એ વરતી લેજો આ વેળા બહુ અમર છે રે કોક ભોમને ભાવે, કોક ભોમને ભાવે, કોક ભોમને.